બગદાણા સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો અને એ બાદ નામ સામે આવ્યું હતું માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું એ પછી આપણે જોયું કે કોળી સમાજ રોષે ભરાયો અને ભાવનગરના કોળી સમાજના વકીલો દ્વારા એક લીગલ ટીમની રચના કરવામાં આવી ઘટના સ્થળે મુલાકાત કરવામાં આવી કે ખરેખર આ ઘટના કેવી રીતે બની હતી નવનીતભાઈની સાથે શું થયું હતું અને હવે આ સમગ્ર વિષયને લઈને તે લોકો દ્વારા મોટા ખુલાસા પણ કરવામાં આવ્યા છે વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

મારવામાં આવ્યો છે સૌથી પહેલા તો આ સમગ્ર વિષયને લઈને જે લીગલ ટીમના લોકો છે એમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળીએ નામ ધર્મેન્દ્ર ડાબે હું ભાવનગરમાં ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે 8 વર્ષ રહી ચૂક્યો છું અમારે લીગલ ટીમ જે બની છે એ 22 રી ઇજાપ અમારે મદદ કરવાની છે ધર્મેન્દ્રભાઈ ખાસ એસઆરટી ની આ કેસમાં રસના થઈ છે એની તપાસ શરૂ છે અને લીગલ ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી છે શું કહેશો લીગલ ટીમ જે અમારી અહીંયા આવી છે એ હજી અમારા ધ્યાન મુજબ બનાવ થયા એને આજ સુધી બધી સ્થળ ઉપર પડેલો મુદ્દામાલમાં કાચ ગાડીના આગળના વગેરે હજી સુધી કબજા લીધા નથી તો બનાવવાળી સ્થળ ઉપર ઝીણતભરી પૂર્વ તાત્કાલિક એફએસએલ અધિકારી અને અગાઉના જે એફએસએલ અધિકારી તો આવ્યા દેશે છે સો ટકા આવે પરંતુ એને સૂચના પણ આપી હોય તપાસ કરનાર પોલીસને જે તે પોલીસે ચીફને નહીં કે તમે સ્થળ ઉપરથી એટલો એટલો કબજો કરજો વિડીયોગ્રાફી કરજો કાયમ માટેનો નિયમ છે તો પહેલા તપાસ કરનાર કોઈ સ્થળ ઉપરના મુદ્દામાં કબજે લીધો નથી અને આ કામની અંદર છે ને જોવામાં આવે તો જે બીજા તપાસ કરવાના બદલે આજ સુધી આજમાં આજે સ્થળ ઉપર છે તેમ છતાં કાંઈ કબજે લીધેલ નથી અને અહીંયા જો કેટલા બધા કાચ પીડ્યા છે આગળનો ભાગ તૂટી ગયેલો પડ્યો છે અને વધતા આ જ સ્થળ ઉપરની જે રીતે લાકડીના ઘા કરતા હતા પાઇપના ઘા કરતા હતા એ વિડીયો બનાવ્યો હોય ને અમે આ સ્થળ ઉપર જોયો છે એટલે એ જોતાં જોઈએ તો આ તમે મારી નાખવાને એરાદે આની પર હુમલો કર્યો છે ભગવાને એમને અમને બચાવ્યો છે હવે સીટ સત્વરે તપાસ કરે અને આ સ્થળ તિથિની મુલાકાત લઈ તેમજ અમે એવું કહેવા માગીએ છીએ કે હવે ત્રણ દિન આઠે તો મતદાનને રિમાન્ડ મળે જ ગઈકાલે સાંજે તો હવે સ્થળ તિથિ દિશા પામનારા નિવેદનો અન્ય લગત દવાખાને લાવનાર લઈ જનારના નિવેદનો આ બધી જ કાર્યવાહી ઝડપથી કરે અમને ચોક્કસ વિશ્વાસ છે કે સીટે હવે શરૂ કરવી કાર્યવાહી અચૂક સફળ થશે રોલિંગ રોલ સ્ટાર્ટ આપનું નામ બ્રિજિજ્નેશ કિશોરભાઈ શેખ એડવોકેટ ભાવનગર અને મારી સાથે અમારી લીગલ ટીમના બધા સભ્યો અમે આજે અહીંયા આવ્યા છીએ કિશોરભાઈ શું કેશપુ જે પ્રમાણે અત્યારે તમે સંપૂર્ણ જે તફાસ છે તે નોંધી રહ્યા છો એને લઈ શું કેશો અહીં કક્ટર સ્થળે પૂછે લઈ શું કહેતું અમે જ્યારે નવનીતભાઈને સૌપ્રથમ વાર અનુબંધ હોસ્પિટલમાં મળ્યા ત્યારે જ અમે અમારી લીગલ ટીમ એક અમે જાહેર કરેલી એ લીગલ ટીમના સભ્ય તરીકે અમે એક ભાવનગરની અંદર આજથી બે દિવસ પહેલાં એક મિટિંગ કરેલી કે લીગલ જે પ્રશ્ન છે એને કેવી રીતે આપણે આગળ જે કાંઈ છે બધી તપાસ થઈ રહી છે એની અંદર શું શું બધી વિગતો આપણે મેળવવી કેવી રીતે ત્યાં જવું એટલે એ મિટિંગના અનુસંધાને આજ રોજ અમારું નક્કી થયું હતું કે આપણે દસ તારીખે એટલે કે શનિવારના રોજ આપણે બનાવવાળી જગ્યા જે પીડિત છે નવનીતભાઈ એના એમની મુલાકાત એમના ઘરની મુલાકાત પ્લસ સૌથી મહત્ત્વનો જ્યાં બનાવની શરૂઆત થઈ છે કે જ્યાં ટ્રેક્ટર ઊભું રાખવામાં આવ્યું હતું પીડિતના દીકરાનું ચાવી એમની લઈ લેવામાં આવી હતી અને ત્યાંથી શરૂઆત થઈ એટલે એ સંપૂર્ણ જે ચીણવટભરી જે અમારે ડિટેલ મેળવવી હતી એના માટે અમે આજે અહીંયા અમારી લીગલ ટીમ સાથે અમે બધા સૌ આવ્યા છીએ અમે સૌપ્રથમ આવી અને બગડાના ચોકડી ત્યાં અમે તપાસ કરી કે સંભવિત આરોપીઓની જે ગાડીઓ છે ત્યાંથી આવી હોય અને એમાં ઘણા બધા સીસીટીવી કેમેરાઓ પણ લાગેલા છે પ્લસ ત્યારબાદ અમે એમના દીકરાને સાથે રાખી અને જે ટ્રેક્ટર લઈને આવતો હતો અને આ આરોપીઓએ ટ્રેક્ટરની ચાવી ખેંચી ખોટી અધિકારી તરીકે ઓળખ આપી એની પાસે બિલ્ટી એટલે કે ચલાણું માગ્યું કે ભાઈ તમે રોયલ્ટી છે તો એનું તમે પાસ આપો કે વોટે તો નવનીતભાઈના દીકરાએ કીધું કે હું ફોન કરીને મંગાવી લો છું એટલે કીધું ફોન કરવાની જરૂર નથી અને ટ્રેક્ટરમાંથી ચાવી કાઢી અને એ ભયા જાય છે અને એની અમે એ મુલાકાત લીધી એમના દીકરાને સાથે રાખીએ સ્થળની ત્યારબાદ અમે નવનીતભાઈને મળ્યા નવનીતભાઈને મળીને એમની સાથે જે કંઈ ઘટના બની તે ખૂબ ડિટેલથી અમે એમની સાથે વાત કરી છે અને ત્યારબાદ અત્યારે અમે અહીંયા જ્યાં ખરેખર બનાવ બીનો છે નવનીતભાઈ પીડિતની સાથે એ સ્થળ ઉપર અત્યારે અમે આવ્યા છીએ અમે અમારું કામ તપાસ કરવાનું નથી પણ અમે વિથ પ્રોસિક્યુશન એટલે કે ફરિયાદીને સંપૂર્ણ ન્યાય મળે એના માટે થઈને અમે જે બનાવવાળી જગ્યા છે એને ભવિષ્યની અંદર કારણ કે કોર્ટમાં એને અમારે વિથ પ્રોસિક્યુશન તરીકે હેન્ડલ કરવાનો હોય એના માટે અમે અત્યારે આ તપાસ છે એ કરી રહ્યા છીએ અને અમે ઝીણવટભરું જોઈએ છીએ કે વાળી જગ્યા છે કેવા સંજોગોમાં બનાવીનો જે આરોપીએ ખુદ જે વિડીયો ઉતાર્યો એને સાથે રાખી એને અમે આ બનાવવાળી જગ્યા છે અમે આજે જોઈએ છીએ આજે અમે અમારી આખી લીગલ ટીમ નવનીતભાઈ સાથે જે બનાવ બને એ બનાવના જે સંપૂર્ણ ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ ક્યાંથી સ્ટાર્ટ થયો અને જે બનાવ બન્યો એ આખા જે બનાવના સમય બનાવ સ્ટાર્ટ થયાથી બનાવના સ્થળ સુધી અમે આવ્યા છીએ અને અમારી તપાસમાં અમે એવી રીતે નિરીક્ષણ કર્યું કે સૌ પ્રથમ અમે જ્યાંથી જે આરોપીઓ સંભવિત આરોપીઓ જ્યાંથી આવ્યા હતા તે જગ્યાની અમે મુલાકાત લીધી ત્યાંથી અમે સીસીટીવીને એવું બધું અમે જોયું છે કે ભાઈ આ આ રીતનું વ્યવસ્થા છે ત્યારબાદ અમે જે ટ્રેક્ટરની ચાવી કાઢી ત્યાં અમે ગયા ત્યાંથી અમને એવું માલુમ પડેલ છે કે જે ટ્રેક્ટરની ચાવી કાઢવાવાળા શખ્સો એમને એમ કે રોયલ્ટી માંગ્યો અને ખોટા અધિકારી તરીકે એમની પાસેથી એક ઓળખ દર્શાવેલી હતી તો હવે આ ખોટા અધિકારી દર્શાવીને એમની જે ચાવી લઈ ગયા છે એ ચાવીનો આજ દિન સુધી કોઈ મુદ્દામાં કબજે કરવામાં આવ્યો હોય કે એવી પણ અમારી એવી રીતે અમને જાણકારી મળેલ નથી કે તપાસ અધિકારી દ્વારા કોઈ ચાવી કબજે કરવામાં આવેલ હોય કે નહીં તથા સ્નેચિંગ કે લૂટ એવી કોઈ તપાસ કલમોનો ઉમેરો કંઈ પોલીસ દ્વારા કંઈ કરવામાં આવેલ નથી ત્યારબાદ અમે નવનીતભાઈની મુલાકાત લીધી અને ફરીથી અમે નવનીતભાઈ દ્વારા આખે આખો ઘટનાક્રમ ઝીણવટ ભરી રીતે અમે માહિતી મેળવેલ છે ત્યારબાદ અમે જે નવનીતભાઈ સાથે જે બનાવ બનેલ એ બનાવના સ્થળે અમે આવ્યા અમારી સંપૂર્ણ લીગલ ટીમ દ્વારા આખી જે બનાવનું ઘટના સ્થળ છે એનું અમે નિરીક્ષણ કર્યું અને નિરીક્ષણ કરતાં અમને જાણવા મળેલ છે કે આ જે બનાવના સ્થળે આજના દિવસ સુધી હજુ નવનીતભાઈની બાઇકના જે ભાગો છે એ હજી આ આજની તારીખ સુધી હજી પડેલા છે ત્યાં કાચો પડેલા છે જે અમુક જે ભાગ પડેલા છે આજ દિન સુધી પોલીસ દ્વારા કે કોઈ તપાસ કરનાર અધિકારી દ્વારા તેને કબજે કરવામાં આવેલ નથી બનાવવાળી જગ્યાનું પંચનામું થઈ ગયું હોય તો એના કોઈ પણ પ્રકારના કબજે કરવામાં આવેલ નથી એવું અમારી ધ્યાન પર આવેલ છે હવે લીગલ ટીમ દ્વારા અમારી એવી ગણતરી છે કે જો અમારા અમારી પાસેથી કોઈ એસઆઈટી દ્વારા અમને એવું સંપર્ક કરે કે ભાઈ તમારી પાસે કોઈ પુરાવો હોય તો આપો અને અમને સંપર્ક કરે તો અમે જરૂરથી ચોક્કસથી અમે એસઆઈટીને પણ મદદ કરવા તૈયાર છીએ તેમજ હવે જ્યારે પણ અમારે આગળમાં અમે જે ફરિયાદી નવનીતભાઈને ન્યાય મળે તે માટે અમે આગળ પ્રોસેસ કરીશું તેમજ જે આરોપીના રિમાન્ડ મંજૂર થયા છે ત્યારબાદ રિમાન્ડમાં જો કોઈ નવો આરોપીનો ખુલે છે તો એ માટે પણ અમે આગળ ધ્યાન રાખીશું અને નવનીતભાઈ સાથે વિથ પ્રોસિક્યુશન અમે જે વીપી રજૂ કરવાના છે અને આરોપીઓને જ્યારે પણ જામીન રજૂ થાય ત્યારે અમે વાંધા રજૂ કરવા માટે પણ અમારી લીગલ ટીમ સંપૂર્ણ સજ્જ છે અત્યારે હાલ કોળી સમાજ રોષે ભરાવો છે કહેવામાં આવી રહ્યું છે કે જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં મોટું આંદોલન કરવામાં આવશે જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર જે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એસઆઈટી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એની અંદર કયા ખુલાસા થાય છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર